કચ્છમાં ગાંધીધામ આદિપુર, જે જિલ્લાની આર્થિક રાજધાની અને લઘુ ભારત તરીકે ઓળખાય છે, ત્યાં સફાઈની સમસ્યા લાંબા સમયથી ગંભીર રહી છે. કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો જોવા મળ્યો નથી. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા દર મહિને કરોડો રૂપિયા સફાઈ પાછળ ખર્ચ કરવામાં આવે છે, તેમ છતાં સમસ્યા યથાવત છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર મનીષ ગુરવાણીએ તાત્કાલિક ધોરણે આ સમસ્યા હલ કરવા માટે પગલાં લીધા, જેમાં નાયબ કમિશનર સંજયકુમાર રામાનુજ સાથે આદિપુરના મુખ્ય વિસ્તારો જેવા કે ઝૂલેલાલ માર્કેટ, 64 બજાર, ગાંધી સમાધિ અને મુખ્ય બજારની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન તેમણે સફાઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું, સેનેટરી ઇન્સ્પેક્ટર તેમજ અન્ય કર્મચારીઓને જરૂરી સૂચનો આપી, જે દરમિયાન તેમણે વેપારીઓ અને લોકોને સ્વચ્છતા જાળવવા અને ડોર ટુ ડોર કચરાના નિકાલ સહયોગ આપવા અપીલ કરી હતી. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.